Rajkot જિલ્લા ભાજપ, જેમાં નથી થમી રહ્યો આંતરિક વિખવાદ. Rajkot જિલ્લા સહકારી સંઘમાં 17 પૈકી 16 બેઠક બિનહરીફ થઈ હતી, પરંતુ Rajkot તાલુકાની બેઠક પર પ્રદેશ ભાજપના મેન્ડેટનો કરાયો અનાદર. Rajkot તાલુકાની બેઠક પર ભાજપે મનસુખ સંખારવાને મેન્ડેટ આપ્યો હતો, છતાં ડોક્ટર એનડી શીલુએ ફોર્મ ભરતા ચૂંટણી યોજાઈ. જો કે ચૂંટણીમાં ડોક્ટર એનડી શીલુનો થયો પરાજય. ભાજપે મનસુખ સંખારવાને મેન્ડેટ આપ્યો હતો. મનસુખ સંખારવાને 81 મત મળ્યા તો ડોક્ટર એનડી શીલુને મળ્યા 28 મત. ડોક્ટર એનડી શીલુએ દાવો કર્યો કે મેં મેન્ડેટ જોવા માંગ્યું હતું, પરંતુ મને જોવા ન આપ્યું. આથી સવાલ એ પણ ઉઠે છે કે હકીકતમાં મેન્ડેટ પ્રદેશમાંથી આવ્યું કે નહીં? ડોક્ટર એનડી શીલુએ સહકારી ક્ષેત્ર પર સવાલ ઉઠાવતા કહ્યું કે સહકારી ક્ષેત્રે અશુદ્ધિકરણ છે, શુદ્ધિકરણ થવું જરૂરી છે. જવાબમાં ભાજપના ધારાસભ્ય જયેશ રાદડિયાએ દાવો કર્યો કે પ્રદેશમાંથી મેન્ડેટમાં મનસુખભાઈ સંખારવાનું નામ આવ્યું છે, અમે ઘરે ઘરે કોઈને મેન્ડેટ બતાવવા ન જઈએ. રહી વાત શુદ્ધિકરણની, તો શુદ્ધિકરણની વાત કરનારે જે શુદ્ધ થવાની જરૂર છે.
લડાઈ ન થાય. મેં ભારતીય જનતા પક્ષના પ્રમુખશ્રીને પૂછ્યું કે આમાં કોઈ આદેશ છે સહકાર સરકારનો, તો આપણે એક ભાઈઓ ભાઈઓમાં લડાઈ ન થાય જોવું. એ પૂછ્યું જોયું તો એમણે ના પાડી. કોઈ પણ સમવાયી જિલ્લા કક્ષાની સંસ્થાઓનો એક નિયમ હોય છે કે જો કોઈ મંડળી એની પાસે સભ્યપદ માટે આવે તો એને સભ્યપદ બનાવવું જોઈએ.
અરે, મેન્ડેટ બધાને બતાવેલું છે, જાહેર છે. એટલે કાંઈ આ કોઈ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણી નથી કે મારે મેન્ડેટની ઘરે ઘરે વેચણી કરવી પડે. પહેલા નંબરનું સહકારી ક્ષેત્રનું માળખું છે. શુદ્ધિકરણની વાતો કરતા હોય તો એમને શુદ્ધિકરણની જરૂર હશે.